માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા વ્લોગમાં. અને આપણા બારી બકરા કાઢે જ બેહવા, બારી બકરા બેઠા કાઢે ને દોવાને શેગડું નીકળી ગયું. વટેરું અને મેઠા એને શેગડું નીકળી ગયું. જેટું આવ્યું તો ઓલું કરતો વટેરું, એને શેગડું નીકળી ગયું. તારે આ બેઠું એને શેગડું ભાજી ગયું. એને તો પહેલાં ભાજ્યું હતું, આનાળે આજ ભાજી ગયું. બકરા બધા હેઠ તો આપણે ગોટો થઈને ઊભા ને આ ગેંગ અહીં પૂરેલ છે. એ હે ને હમણાં તો આજ નવો ગોવા મેરા પપ્પા ને તો જેટો તો મોટું ફરતો ને હેડે જ જાય. હમણાં ક્ષેત્રમાં સર્યા હે ને. કબૂઈ પડી છે, કબૂઈમાં બકરા તો ના લાઈ લઈને ખાય. કબૂઈ ખાય. એ વાગ્યા છે ને આપણે હતા નાના ગોળિયા, નાના ગોળિયાની ડેરી છે ને આપણે અહીં બેઠા હતા ને સાહુકાળા બકરા બધા બેઠા આપણે ઊભા. આયરા બકરા ને મોટો લેબડો રહ્યો, બધે પાડવાનો છે. આ લેબડો બધે ઊભા, આ રે લેબડો બધે પાડવાના જ છે. બકરા બધા લેબડો ખાઈ રહ્યા છે. આ લેબડો આપણે પાડીને બેઠા હતા. હું એકલો રોડે જતો હતો ને લેબડો પાડવાનું કીધું એટલે આપણે ક્ષેત્રમાં વાળીને લેબડો પાડવા મળ્યા. મારા કાકો હતા એ ઘરે ગયા પા. હાલ હું એકલો છું, કોને લેબડો પાડીને સારું રહો. બકરા બધા લેબડો ખાઈ રહ્યા છે. બે લેબડા પાડ્યા, એક આ ને એક આ પાડ્યો છે. એ કાલ બે લેબડી પાડી, બીજું કાલ પાડી. અરે બધા કાલ પાડી. આ તો સારું રસ પાડીને બધું બકરા બધા બેઠા હું પણ સરારા છે. વાડી સારી છે સર. જો કબૂન બબુ હારી તો હા છે. એ ટુ લેડું બેડું એરિયા બે ત્રણ બધું પાડવાનું જ છે. આપણે બીજા ક્ષેત્રમાં આવી ગયા. બીજા ક્ષેત્રમાં બકરા બધા સરારા છે. બકરા બધા એણી બેણી ખૂબ પડી હતી, કબૂઈ ને એણી. બકરા બધા સરારા છે. આર્યું તળાવ, બકરા બધા સરારા છે. પણ એણી ખૂબ પડી, બકરા બધા પોલ્યો.